નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રી ગરુડ પુરાણ અધ્યાય 4, સૃષ્ટિ-સર્ગ આદિ કથન. રુદ્ર બોલ્યા, હે જનાર્દન, સર્ગ પ્રતિસર્ગ વંશ મન્વંતરો અને વંશોને અનુસરતાં ચરિત્રો હવે તમે કૃપા કરી મને સંભળાવો. શ્રી વિષ્ણુ બોલ્યા, હે રુદ્ર, પાપોનો વિનાશ કરનાર સર્ગાદિનું હું વર્ણન કરું છું, તે તમે એકાગ્ર ચિત્તથી શ્રવણ કરો. વિશ્વની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય પ્રયત્ન શ્રી હરિની જે પુરાતન ક્રીડા છે તે તમે સાંભળો. નારાયણ શ્રી વાસુદેવ પરમાત્મા પરબ્રહ્મ નિરંજન જ સૃષ્ટિનું ઉત્પત્તિ, સ્થિતિ અને લય આદિ કરનાર છે. એ જે પરબ્રહ્મ સત્ય છે અને વ્યક્તિ અવ્યક્તિ સ્વરૂપવાળા છે. એ જ પરબ્રહ્મ પુરુષ રૂપે તથા કાળ રૂપે રહ્યા છે. વળી તે જ વિષ્ણુ આદિ અનંતર હિત તથા સર્વનું ધારણ પોષણ કરનાર છે. તે અનંત સ્વરૂપવાળા છે. એ જ પુરુષોત્તમથી બધું અવ્યક્ત પ્રકૃતિ યા માયા ઉત્પન્ન થાય છે. એ જ પરમ પરમાત્માથી આત્મા આદિ ઉત્પન્ન થાય છે. એ જ શ્રી હરિથી બુદ્ધિ અને મન પણ ઉત્પન્ન થાય છે. તેમનાથી આકાશ તથા પવન ઉત્પન્ન થાય છે. વળી એ જ શ્રી વિષ્ણુ ભગવાનથી તેજ, જળ અને ભૂમિનું થયું છે. આ ઉત્પન્ન પ્રકૃતિ અહીં દર્શાવ્યા છે. પરમાત્માથી અવ્યક્ત પ્રકૃતિ, પુરુષ, જીવાત્મા, અહંકાર, મન, બુદ્ધિ, આકાશ, તેજ, વાયુ, જળ, પૃથ્વી એ તત્વોનો સૃષ્ટિક્રમ અહીં દર્શાવ્યો છે. હે રુદ્ર, હિરણ્ય અંડ કે જે સુવર્ણમય ખંડ બ્રહ્માંડ છે તેમાં મધ્યમાં સ્વયં પ્રભુ જ બિરાજે છે. તેમાં રુદ્ર પોતે જ રહ્યા હોય છે. ભગવાન પહેલા ઋષિ કાજે દેહ ગ્રહણ કરે છે. તે જ બ્રહ્માંડમાં સર્વકાળ ચતુર્મુખ બ્રહ્મા રજોગુણની અધિક માત્રાવાળા થઈને શરીરને ગ્રહણ કરે છે અને પછી તે જ પરમ પિતા બ્રહ્માએ આ ચાર અક્ષર જગતનું સર્જન કર્યું છે. તેથી તે ખંડ કે બ્રહ્માંડમાં રહીને બ્રહ્માએ સર્જેલું દેવો, અસુરો તથા મનુષ્ય સહિત આ સમગ્ર જગત સ્થિતિ કરે છે. આમ તે સ્રષ્ટા બ્રહ્મા સર્વ જીવાત્માને સર્જે છે, ત્યાર પછી તેનું પાલન રક્ષણ ભગવાન વિષ્ણુ કરે છે અને પછી એ જ શ્રી હરિ પોતે રુદ્ર રૂપે સૃષ્ટિનો વિશ્વનો સંહાર પણ કરે છે. તેવો જ સંહર્તા થાય છે. આ રીતે શ્રી વિષ્ણુ ભગવાન સ્વયં પરમપિતા બ્રહ્મરૂપ થઈને વિશ્વનું સર્જન કરે છે. શ્રી હરિ રૂપે જગતનું પાલન કરે છે અને પછી તેઓ પોતે જ કલ્પને અંતે રુદ્ર રૂપે સંહાર પણ કરે છે. પરંતુ આ સૃષ્ટિના શયરે આદિ પિતા બ્રહ્માએ વરાહ રૂપ સ્વરૂપ ધારણ કરીને જળની અંદર ડૂબેલી પૃથ્વીને પોતાની દાઢ રૂપ વડે જળ સપાટી ઉપર લાવીને ઉદ્ધાર કર્યો હતો. હે રુદ્ર, હવે હું દેવ વગેરેના સર્ગોને સંક્ષિપ્તમાં વર્ણવું છું, તે તમે શ્રવણ કરો. સૌ પ્રથમ મહત્વનો સર્ગ ઉત્પન્ન થયો હતો, પણ તે બ્રહ્માના સર્ગથી નોખા સ્વરૂપ રૂપે બીજો તન્માત્રાઓનો સર્ગ થયો, તે જ ભૂત સર્ગ કહેવાય છે. ત્રીજો ઇન્દ્રિયોનો સર્ગ કે જેને વૈકારિક સર્ગ પણ કહે છે. આમ પ્રાકૃત સર્ગ પ્રથમ ઉત્પન્ન થયો હતો, તે બુદ્ધિપૂર્વકનો હતો એટલે પ્રથમ મહત્વ થયું હતું. પછી ચતુર્થ મૂર્ખ સર્ગ કહેવાય છે, તેને સ્થાવરનો મુખ્ય રહ્યો હતો. પાંચમો પશુ પક્ષીઓનો તિર્યક કે તિર્યક કહેવાયો. આ તિર્યક સર્ગમાં પશુ પંખીઓ ઉત્પન્ન થયા હતા, તેથી તે તિર્યક સર્ગ કહેવાયો. પછી છઠ્ઠો ઉર્ધ્વ સ્ત્રોતોનો સર્ગ તે જ દેવ સર્ગ કહેવાય છે. સાતમો સર્વાક સ્ત્રોતનો સર્ગ થયો, તે જ મનુષ્યનો કે માનુષ સર્ગ કહેવાય છે. આઠમો અનુગ્રહ સર્ગ જે સાત્વિક ગણાય છે, તેની સાથે સાથે તામસ પણ કહેવાય છે. 4 થી 8 સુધીના 5 સર્ગો વૈકૃત સર્ગ કહેવાય છે અને તેની પહેલાના 1, 2, 3 સર્ગોને પ્રાકૃત સર્ગો કહેવાય છે. તે પછી જેમ નવમો સર્ગ થયો તે કૌમાર સર્ગ છે, જે પ્રાકૃતને વૈકૃત બંને પ્રકારના જણાય છે. હે રુદ્ર, પરમ પિતા બ્રહ્મા જ્યારે દેવો વગેરેથી લઈને સ્થાવર પર્યંત 4 પ્રકારની સૃષ્ટિને સર્જી રહ્યા હતા, ત્યારે તે કાળમાં બ્રહ્માજીના માનસ પુત્રો ઉત્પન્ન થયા હતા. ત્યાર પછી દેવો, અસુરો, પિતૃઓ, મનુષ્યો એ ચારેની સૃષ્ટિએ સર્જવાની ઈચ્છા ધરાવતા બ્રહ્માએ આ પાણીનું તત્વ તથા સ્વરૂપ આત્માનું પૂજન પણ કરાવ્યું હતું. તે વખતે તેમણે જગતના સર્જનની ઈચ્છા કરી હતી. તે વેળા પ્રજાપિતા બ્રહ્માનું શરીર વૃદ્ધિ પામ્યું હતું. તેમની જાંઘમાંથી પ્રથમ અસુરો પેદા થયા હતા. ત્યારે તે બ્રહ્માજીએ તમો ગુણથી વૃદ્ધિ પામેલા દેહનો ત્યાગ કર્યો હતો. તેમણે ત્યજેલું શરીર તમો ગુણથી ભરેલું હોય તે જ શરીર અંધારી રાત્રિ રૂપ થયું હતું. તે પછી એ સિવાયના બીજા અન્ય દેહમાં રહેલા બ્રહ્મા સૃષ્ટિના સર્જનની ઈચ્છાથી પ્રસન્ન થયા હતા. તેથી તેમના એ દેહના મુખમાંથી હે રુદ્ર, સત્વગુણની અધિકતાવાળા દેવો ઉત્પન્ન થયા હતા. પછી પ્રજાપિતા બ્રહ્માએ દેહનો પણ ત્યાગ કર્યો હતો. ત્યારે તે શરીર દિવસ રૂપે થયું હતું. ત્યારથી રાત્રિ વેળા અસુરો બળવાન થાય છે અને સત્વગુણ પ્રધાન દિવસના સમયે દેવતાઓ બલિષ્ઠ બને છે. આમ કેવળ સત્વગુણનો અંતર કહીને બ્રહ્માજીએ જે દેહ સ્વીકાર્યો હતો તેમાંથી પિતૃઓ ઉત્પન્ન થયા. પછી એ દેહનો પણ બ્રહ્માએ ત્યાગ કર્યો. તે શરીર સ્વયં દિવસ અને રાત્રિની વચ્ચેની સંધ્યા રૂપે થયું હતું. પછી બ્રહ્માએ માત્ર રજોગુણના જ અંતરવાળું જે શરીર ગ્રહણ કર્યું હતું તેમાંથી મનુષ્ય ઉત્પન્ન થયા હતા. પછી તે શરીરનો પણ પ્રજાપિતાએ ત્યાગ કર્યો. ત્યારે તે દેહ જ્યોતિષમાં રૂપે થયો. એ જ દેહ પહેલી સંધ્યાને નામે ગણાય છે. આ પ્રમાણે જ્યોત્સ રાત્રિ, દિવસ, સંધ્યા એ સર્વ બ્રહ્માજીના શરીરો છે. તે પછીનું બ્રહ્માજીએ કેવળ રજોગુણના જ અંતરોવાળા જે દેહ સ્વીકાર્યો હતો તેમાંથી ક્ષુધા, ભૂખ તથા કાળ જ પ્રગટ થયા હતા. પછી પ્રજાપતિએ ક્ષુધાથી ક્ષીણ દુર્બળ થયેલા રાક્ષસોનું સર્જન કર્યું. એ જ અસુરોને તેમને દક્ષિણમાંથી ઉત્પન્ન કરેલા કહેવાય છે. વળી એ બ્રહ્માએ પોતાના પૂજન અક્ષરરૂપ કર્મમાંથી પક્ષીઓને ઉત્પન્ન કર્યા અને પોતાના કેશ ફેલાવા સંપૂર્ણમાંથી સર્પોને ઉત્પન્ન કર્યા હતા. પછી તેમના કોપકાળમાંથી ભૂતો આદિ અને ગંધર્વો ઉત્પન્ન થયા હતા. હે ત્રિપુરારી, જે ગાયન કરતા ઉત્પન્ન થયા તે ગંધર્વો કહેવાયા. પછી બ્રહ્માજીએ પોતાની છાતીમાંથી, વક્ષ સ્થળમાંથી ઘેટા અને મુખમાંથી બકરા ઉત્પન્ન કર્યા. બે પડખા તથા ઉદરમાંથી ગાયો તથા બળદોને ઉત્પન્ન કર્યા હતા. પછી પોતાના બંને પગમાંથી અશ્વો, હાથીઓ, ગધેડા તથા ઊંટોને ઉત્પન્ન કર્યા. તેમનાથી મૂળો, ફળો યુક્તો આમ તે ગૌ, ગાયો, અજ, બકરા, ઘેટા, મેષ, બળદો, ગદર્ભો, ગંધેરાવ વગેરે જે પશુઓ ઉત્પન્ન થયેલા એ બધાને ગ્રામ્ય પશુઓ જાણવા. તે પછી જગતમાં જે પશુઓ બ્રહ્માજીના દેહમાંથી ઉત્પન્ન થયા તે વિશે હવે સાંભળો. તે પશુઓમાં હિંસક સિંહ, વાઘ, ચિત્તા, દીપડા, વરુ વગેરે શ્વાપદ તથા બે ખરીવાળા મૃગો, હાથી, ગજ, વૃક્ષભો, બકરા, હરણા વગેરે તથા વાનરો, કપીઓ અને પાંચમા પક્ષીઓ એ બધા વગડામાં વસવનારા ગણાય છે. પછી છઠ્ઠા જળચર પશુઓ અને સાતમા પેટે સરકની ચાલતા સર્પો, નાગો વગેરે ઉત્પન્ન થયા હતા. ત્યાર પછી બ્રહ્માજીના પૂર્વ દિશાના મુખ વગેરેમાંથી ચતુર્વેદો, ઋગ્વેદ આદિ ઉત્પન્ન થયા હતા. તેમના મુખમાંથી બ્રાહ્મણો, બંને બાહુઓમાંથી ક્ષત્રિયો ઉત્પન્ન થયા હતા. તેમના બંને સાથળોમાંથી વૈશ્યો તથા બંને શરણોમાંથી શૂદ્રો ઉત્પન્ન થયા હતા. બ્રહ્માનો બ્રહ્મલોક તે બ્રાહ્મણોનો ઇન્દ્રને, શર્કલોક તે ક્ષત્રિયોનો કહેવાય છે. વાયુ મારુત નો લોક તે વૈશ્યનો, ગંધર્વનો લોકમાં શૂદ્રનું સ્થાન ગણાય છે. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરનારા બ્રહ્મચારીઓ માટે બ્રહ્મલોક, ગૃહસ્થાશ્રમની ગૃહસ્થો માટે પ્રજા પત્યલોક કહેવાય છે. વાનપ્રસ્થાશ્રમીઓ માટે સપ્તર્ષિઓનું સ્થાન નિર્મિત થયું અને ઈચ્છિત ગતિ કરનાર પતિઓ સંન્યાસીઓનું સ્થાન સર્વકાળ જે અવિનાશી અક્ષય છે તે નિર્માણ થયું. જય શ્રી કૃષ્ણ.